હેલો મિત્રો, જય માતાજી. તો આજે તો સવાર સવારમાં ગોદડું ચાલુ કર્યું છે ધોવાનું. વેકેશન હતું, ડાયરેક્ટ પાણી આપણા ટોકરમાં જ આવી જાય અને કેટલી બધી જગ્યા રહી. હા. અને નાહવું હોય ને તો આ રીતે નહીં લેવાનું. જો, ઓછું આવું આજ માપનું આવું. ધોઈએ. મેલો થયો વધારે.
વધારે વેલા થઈ જાય ને.
નેચર તો વધારે નહીં પણ ઉપર ખાલી બે અમે ઊંઘીએ ને એટલે વધારે થયો. ખુલ્લામાં પડી રહે ને.
આ તાપનો તડકો આવ્યો ને એટલે નહીં.
હા.
તાપનો તડકો આવ્યો ને.
હા. હા, એટલે નેચર તો એમ કહો. પેલી પાણીથી પોણી
મમ્મી, મને આવું તો થઈ રહ્યું નથી.
એ ભાઈ, મજા આવે નાવાની.
અમારી જોઈએ એટલે
મિત્રો, તમારે ગોદરો હોય તો લઈને આવી જજો તો યાર. 100 રૂપિયાનું એક ગોદરો.
બનાવવાના હો અને
ગોદરા બનાવીએ આલ લઈએ અને ધોઈ આલ લઈએ. અમારા ગામડાની મુલાકાત કરજો એક વખત. આ રીતે આપણે કરીએ તો જલ્દી મેળ જતું.
જો તમે ટોકા આખું ના મારજે થોડું કરી તો અડધું આ બાજુ, અડધું બધું પગેથી હાથેથી કરે.
આ ગીતા શું?
તો બહુ કરી ભારે ઉપર તો નહીં ગોદડો.
હા.
નહીં ઉપર તો ગોદડો ભારે હે ને.
પાણી ભરાય એટલે તો વજન ડબલ.
તો અમે ભારે ને તારે તાર બધા પટેલ ઠાકોર બધો ફોન જોઈએ એટલે કેવું થાક લાગે.
ફોટા કરીએ ને.
આપણે ફરજ કરવાનો.
હવે ભારે નહીં, આ તો ક્યારે કોઈ બા તો ભારે કરો, ભારે.
ફોટા કરીએ ફોટા.
ઉપર તો નહીં.
ફોટા.
હા. કંટ્રોલમાં નહીં રહેતા પગ, થાક એવું. તો ગાઈસ, નહીં ધોઈને તો બેસી ગયા છીએ ઝાડ નીચે. ભૂમિ દહીં ખાય, શિવ મોબાઈલ જોવો. ગરમી બહુ બધી પડી રહી છે અને અમારે ગામડું તો એટલી ગરમી લાગે તો સિટીવાળાની તો શું હાલત થતી હશે.
લાઈટ જતી રહે તો શું થાય? અમારે તો ઝાડ તે બેહવાય થાય, પણ સિટીવાળા બિચારાની હાલત ખરાબ થઈ જાય. તો મિત્રો, આવજો, તમારે પણ ઠંડી હવા ખાવી હોય તો. ગરમે આવે ને ઠંડી આવે. લીમડા નીચે બેવા તો ઠંડુ લાગે. ભૂમિ ગરમી બહુ લાગી તે દહીં ખાય, ઠંડી ઠંડી થાય લચ્છી. મેં પેલી ઝેણીથી કરી દઈએ તો મસ્ત, બ્લેન્ડરથી કરી દઈએ તો એ થઈ જાય, લચ્છી બની જાય. ગાઈસ, જમવાનો સમય થઈ ગયો છે ને જમવામાં કુબીનું શાક, રોટલી. ઉનાળો એટલે ડુંગળી તો ખાવી પડે. છાશ ઠંડી ઠંડી. શિવન બધા જમવા બેસી ગયા છીએ, તો ચાલો તમે પણ જમવા. શિવની નાની રોટલી. ગાઈસ, સાંજ પડી ગઈ અને ભૂમિ બેસી જઈએ લખવા, વાંચવા. 12માનું ટ્યુશન ચાલુ થઈ ગયું એટલે અને મેં રટવાની ચાલુ કરી દીધું છે. ડુંગળી બટાકા બનાવવાના, ગોવિંદભા માટે પાણી મૂકી છે, તો બસ પાણી થાય એટલે ખીચડી મૂકી દઈશું. ગોવિંદભાને પાણી સટવાનું ચાલુ હો. શરબત પી દીધો આયા એવા. પહેલાં તો વિટામિન સી આપી દીધું, અશક્તિ ના આવે એના માટે. અને ગોવિંદભા હોય બધું પાણી મેળી દેશે એટલે ઠંડો ઠંડો પવન આવે રાતે. તો ચાલો પણ રસોઈ બનાવી દઉં.
નેતાળામાં એડો મૂકે એટલે કોઈ દાડો વરસાદ એટલે થાય નહીં. ટેબાલા મૂકે ને કે આટલાથી આટલું ભરાવાનું હોય, આ નેતાળો ખરું ને તે મૂકે ને તો કોઈક વરસાદ મૂકે ઠેઠ આટલા આવે.
એવું?
નેતાળો એટલે વરસાદ પાણી
પણ ગરમી બહુ પડે.
ફોકે પડતી.
નહીં આવે?
હાલ ના આવે.
હા, તો તાપે બળી જશે ગોવિંદબા.
એમને નહીં આવે.
ગાઈસ, ગોવિંદબા તો એમ કોઈ કે હાલ વરસાદ નહીં આવે, ચોમાસામાં આવશે, એ ચોમાસામાં આવશે એમ કહો જાણે. હો, ખબર જ છે. જો બેહી રમો ચડ્ડી પહેર્યા વગર. તો ગાઈસ, ગોવિંદભાઈ એમ કહે કે હાલ વરસાદ નહીં આવે. વખતી દીધી નેચર વળી ને એટલે ત્યાં બાળ વિવાય ને તો આવે, નેચર વિવાય ને તો ના આવે. શું કહેવાય ને ભૂમિ? બધી કહેવત કહેવાય. તો જોઈએ હવે ગોવિંદબા સાચા પડું કે નહીં? ગોવિંદબા, તમે સાચા પડો ખોટા પડો એ જોઈએ તા.
હા. હા, તો જોઈએ.
હમ.
ફોન મિલ્યો છે મારે પ્રેમથી લાઈન બહાર કાઢ્યું.
ગાઈસ, ખીચડી તો મૂકી દીધી, ડુંગળી બટાકો સમારી દીધો. અને ભૂમિ તો જુઓ, ગોલોનો ફોન આવ્યો, વાત કરો. ઈલાનો ફોન આવ્યો તે જોયા, ચડ્ડી બડ્ડી પહેર્યા વગર કેવો જોજે. એ ગોડા, ચડ્ડી પહેર.
ઈ પડી કે ઈવાને અગિયા હાલ.
આખો દાડ ખાવું ને બીજું કરવું તાર સંડાસમાં જવું.
હા, બધા બોલું ના.
ખાલી આ ગુજ છે.
તમે કોને કયો? તમે જાણે એવું જ છે કે.
કોણ શિવ?
ઓહો.
હું કોઈ
એ લોકો ખાલી ખાવું ને અઘવું જ છે ને.
તમારું કરવું હતા.
પણ મારે કોમ કરવું?
હું કોઈ કેમ બોલું?
બોલ હવે.
એ તો હાલ ક્યાં?
ગોલું, બાપુ નંગાત આવજે હો, બાપુ નંગાત.
હા, કરી દે, આપણે કહીએ હા.
ફોન આવ્યો ગોલુ નો એટલે.
હા, બોબડો બોલતો નહીં તો જો.
ગોલું ગોબરો નહીં.
બોબડા બોલજે.
બોલશે દાદા, નાગડો પુકડો ગયો જો.
ના કરતો.
હું કયો ગોવિંદભા? ગોવિંદભા, હું કયો?
કુલર લાવવાનું.
ગોવિંદભાઈ એમ કઈ કુલર લાવવાનું.
કુલર તો હોત નો.
આવું કરી દો.
જુઓ.
હારતા ને એસી ની પાર્ટી લેવા આવીશું, મોબાઈલ લેવા આવે ને એવી.
ના, હું હાલ નહીં.
ચોમા હા. શિવો. અમીરે ગોટી જ નહીં કોઈનું.
જઈએ આજે અમે ક્યાં?
તો ગાઈ જીલાઈને એસી નો દઈ આવ્યો, હું આવી જશે એટલે અમે જઈશું ઠંડી હવા ખાવા.
પણ ફિટિંગ કરવા બે ત્રણ દાડા.
જો, માતાજીના પડદા પણ નવા લગાવી દીધા કાલે સાડીના સીવડાયા.
નવા લાવવાના અમારી રે, પડદા નહીં લગાવવાના.
નાલી યાર, યાર ચાલી એટલે લગાવા. રોટલી અને શાક તો બહાર બનાવવાનું હતું, પણ જો વાતાવરણ બહુ પવન છૂટ્યો અને માટી બધું ઉડીને આવો, તો હવે ઘરમાં જ બનાવું છું. ખીચડી ચડી જશે અહીંયા એટલે ચાલે, પછી જોઈએ તો. બધી માટી જવા, બહુ માટી ઉડે.
બેન, હેલો ગાઈઝ, જમવા શું બનાવીશું આજે? ખીચડી, પછી
શાક ડુંગળી બટાકા.
બટાકા ડુંગળીની સબ્જી. આજ તો શિવ મારો ડાયો થઈ ગયો છે, જમવા બેઠો છે ને. હા, હાર્દિક, હેડો જમવા.
કેમ, શું થયું? તબિયત ઠીક નથી? ચમ?
માથામાં ઝટકા આવે.
માથામાં ઝાટકાવું? તો પાવર ઓછો પડતો છે એટલે પાવર ડીમ થઈ ગયો લાગે.
ડીમ કરું ને પાવર એટલે.
હું વાપર્યું ખાવાનું?
હા. શું કયો?
હું વાપર્યું ખાવાનું?
કોઈ વાપર્યું નહીં, મને તો સાસ ભાવે.
તે સાસ તો આપણે ગોવિંદમાં ભરપૂર લાવવું ને.
અત્યારે મખણ ખવાય ગરમીનું?
ગાઈઝ, બન્યા રહેજો બ્લોગમાં, મળીએ.
તો ગાઈસ, બિલાડી આવી દૂધ પીવા. શિવે દૂધ મેલ્યો પીવા માટે ને શિવ? હા.
શું ન પાડ્યું?
મારી બેનપણી છે.
તાણી આપણા સિવાય કોણ હોય બાપા? માણસો ખવડાવીશું તો કોકે કોક દાડો ખોટું બોલે અને આ
હા.
અડવા જ નહીં દે.
અને હલવા જતી તો જો નાઈ જાય તો.
જતી ના, ખાવા દે પેલા.
એ ખા દે પછી નાઈ જાય.
અડવા દે એકવાર વિશ્વાસ.
કૂતરાનું બિલાડીનું યુવાનું બધાને ખવડાવેલું તો કોક દાડો એ આવશે આજુ ગોવિંદબા.
તમારો વિશ્વાસ જીતો પછી તમારા જોડે રમે હતી.
હા, તો એને ખબર પડે ને છે કહો મને મારો.
વાયરો બહુ મસ્ત મજાનો ઠંડો ઠંડો આવો. જમવા બેસી ગયા છે નીચે બધા. ગોવિંદબા બે નહીં હતી.
રોટલી.